આઠમના દિવસે મટકી ફોડવા સાથે લાઠી દાવ પણ કરાય છે. તે સુરતના સોની ફળિયા ખાતે અલંકાર ફૂટવેર દ્વારા મટકી બાંધવામાં આવી હતી, જ્યાં માત્ર દોઢ વર્ષનો બાળક આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ બાળક મોટાની જેમ જ હાથમાં લાઠી ફેરવતો નજરે ચડતો હતો. તેની પર આપણે નજર કરીએ અને તેના માતા પિતા શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, તમે અત્યાર સુધી પપ્પાને જોયા હશે, દાદાને જોયા હશે, પરંતુ નાનો ગોવિંદો ફક્ત દોઢ વર્ષનો છે અને તમે જોયો છે? નથી જોયો? પહેલાં તમે દેખાડું કે ગોવિંદો કોણ છે, એ કેવી રીતે લાઠી ફેરવે છે ફક્ત દોઢ વર્ષનો, આપ જુઓ. મિત્રો, હમણાં જે ગોવિંદાની હમણાં તમે તમે જોઈ રહ્યા હતા વિડીયો, એ છે આ ફક્ત દોઢ વર્ષનો ગોવિંદો. એ શું કહેવા માંગે છે બોલો. મને આપે, આ મને આપે નહીં, આપી દીધો મને. ચાલો, મોરિયા. એના પપ્પા અત્યારે આપણી સાથે છે. આપનું નામ?
હાર્દિક રાજુભાઈ મેઘા.
હાર્દિક, આજે કેટલા દોઢ વર્ષનો છે?
દોઢ વર્ષનો છે.
અચ્છા, આને કેટલા સમયથી તમે આ લાઠીનો શીખવાડી રહ્યા છો?
ત્રણથી ચાર મહિનાથી.
ત્રણથી ચાર મહિનાથી. અને શીખી પણ જાય છે?
શીખી જાય છે.
હા, મને લાગે આ રિપોર્ટર બનશે અને માઇકનો બહુ શોખ છે. શું કહું છો તમે?
હમ.
તમે લાઠી આવડે છે ફેરવતા?
આવડે છે પણ ઓછી, એના દાદાને આવડે છે બરાબર.
અચ્છા, દાદાને પર ફાઇનલ.
એના દાદા એને ટ્રેન કર્યો છે.
હા, તલવાર પણ ફેરવતા હતા. આપણે એમના મમ્મીને મળીએ. જે આપનું નામ?
વિનિશા હાર્દિકભાઈ મેઘા.
કેવું લાગે છે જ્યારે આપનું બાળક ફક્ત ગોવિંદો બની અત્યારે લાઠી જે અત્યારે લાઠી દાવ કરી રહ્યો હતો?
બહુ સારું, આમ બહુ સારું ફીલ થાય છે કે આજ મારો બાળ નાનો, પ્રાઉડ ફીલ થાય છે કે આજ હું નહીં કરી શકી, મારા હસબન્ડ નહીં કરી શક્યા, આજે મારો છોકરો કરી બતાવે છે.
પ્રાઉડ આમ થઈ રહ્યા. બરોબર. મિત્રો, ફક્ત દોઢ મહિનાનો ગોવિંદો જે આ લાઠી છે મારા હાથની અંદર હમણાં ફેરવતા હતા, આપ જોયો જ હશો. આ પેલો એવો છે દોઢ મહિનાનો ફક્ત ગોવિંદો કે કેવી રીતે લાઠી ફેરવે ને આ ઘટના surat શેની છે, સોની ફળિયા ખાતાની. જે ટનપન ચેનલ માટે પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.